અરે ભોળા.
હા મામા.
ગામ તો આવી ગયું, પણ આપણે હવે બનાવશે છે આપણે પેલું સ્કીન.
કોઈ તો મળે છે.
એટલે જો ખરી ગારો છે, કોકનું ઘર મળી જાય.
એટલે મેં આવે છે એમ તો પલળા.
હો લે, કોકનું ઘર મળી જાય ને તો એના ઉપર બનાવી દો.
ઓય આ મોમા, તમને એક વાત કહું?
હા,
મને મમ્મી થોડું તકડું ખાવા ના આલી, ઘરે કશું ખાવા દેતી નહીં મમ્મી.
થોડું આલે એટલું ઓછું છે.
એટલે થોડું પણ એટલે પેટી ના ભરાય.
એક તો આપણે બે કામ નહીં કરતા, પછી આલે કે
લ્યા ખાવા માંડ્યા મારા
મારા શું સોરી ના આવી ને મને શું લે પાવ.
એટલે મારા 500 રૂપિયા
નહીં કરું ઘરે કામ. આખો દાડો એક તો ભેણા ક્યાં ક્યાં કરે, કોમ કરો કોમ કરો. એક તો આ ભેણા ચો બાય કોમ કરે એટલે બાર ગામનું લાગે. હારે પૂછી જો આ તો અહીંયા. લા તમે ચાલો અલ્યા.
અમે તો બાર ગામ આયા.
તે મોકલ શું ખબર એટલે અમે એક નવી રમત કાઢવાના હોય. જેવી રમત વાળી
ઈ તમને ખબર પડી જાય.
ઈ તો અમે ખોલશે એટલે અમે તમને ખબર પડી જા.
પણ જો ખોલો એમ તો કહો.
કોકનું ઘર મળી જાય ને તો આવીએ.
આપણે કોકનું ઘર મળી જાય તો સારું.
ઘર ઘર તો આગળ જો, આગળ જો ઘરે તો એક કાકો છે તમારી રાત ઘરમાં ત્યાં છે હીરું આલસી ઘર.
હોય. હા હેડો મોમા.
લે ભણા, સાચું કોણ મસ્કરી નહીં કરતા ને?
હા મોમા. એટલે
લે ખોટું કામ તો જો. લે તમે કોણ કરે તી ગેમ છે પણ એ
એટલે મોમા કહેજો ને
એટલે તું ક્યાં કર?
શું કરવાનું ખબર હે? જો અમે એક રમત ગાડી 50ના 500 રૂપિયા મળશે તમને.
50 500 ઉવે ચોકન રમાડો તારી ગેમ.
પણ તમે જગ્યા જ કહો, અમે જગ્યાએ એમ
હા
પણ કહું છું આગળ એક ઘર હશે એક કાવા તમે રહ્યા
હા
મોમા જાવું ને
લાલ છોડી છે અમે રહ્યા દે તમને.
હા, રિટર્ન જા ભણા જતા રહ્યા આપણે.
અને એના ભાડાના પૈસા નહીં લે, ભાડાના પૈસા લે એમ તો લાલ છોડી છે.
અને જો તું મસ્કરી કરતો છે ને તો મહિના છે તાર
અરે બાપા મસ્કરી જો જાવ જો ને કોઈ નહીં વાત કરો.
હેડ તો મોમા હાડો.
કોણ બોલે? હા હારું હેડજી હેડ તાણી.
પણ મારે રમત રમવી હાડો મને તમારા અંગા હેડ તમને ઘરે બતાવ. થોડો ઘરે તમે હટજો તમે મોનતા જ નહીં એક તો રમત.
લે આવી કરી.
આવું નહીં બેવા દીધો એમ મોમા ફોન કરીને મારશે પા.
અલ્યા મારું શું આખા દાડાનો મી નહીં રહેતો અને આ તો કોનું છે. લે એ કરે કેમ આખા દાડાનો મી નહીં રહેતો? મી રહ્યો હોત તો ક્ષેત્રમાં જોત વાળી ઢોરણ ચાર નાખવા. આ મારું શું આ તો ભજ્જાનો પ્રોગ્રામ કરવો છે. અરે છોકરા, એ છોકરા,
હા શું કરે?
ઓય કી અરે લોટ પડે
શેનો લોટ?
આ મેદાનનો લોટ.
મેદાનો ભજ્જુ.
હા, ભજીયાનો પ્રોગ્રામ કરો પડે.
હવે
અને બીજી શાકભાજી લેતા જા, પૈસા કોઈ પડે.
હા
હા, તિજોરી પૈસા પડ્યા, બીજું લેતા જે બીજું વસ્તુ ખૂટતું છે.
કાકા અમે જેના નથી કરે કા શું કે ભજ્જુ કરી
લે લેતા ઈ ભજ્જુ ભજ્જુ જ પાડવાનું હાલ.
અમે ભજ્જુ પાડ ભજ્જુ.
હા, ભજ્જુ પાડવાનું.
અરે તારી હવે તે એકલું બાકી, હવે શાકભાજી મરચા જેવું બાકી હે. મેદાન તો રોજ પડ્યો હે. શું વાંધો? એટલે આયો કે છોકરો? લે તાર કાકો ને લે ઉપર ઉપર.
અલા તું નાખ.
કાકો ને.
એટલે આ તો બહાર ગામ.
એ ભાઈ ગૌના.
એ તો રમત એક રમાડવા આયા.
તે લેવા જાવ.
જા તે લેતા તારે.
તે લઈને આવું, તે ભજ્જુ પાવ.
એટલે મોમા ઉભા તો રહો, મારે હંગાત કરવા ઉભા રહો તમે.
તું યાર
તમે ગંધા હો તો એક તો દાદી આવડે આવડે હેડો તમે.
લે હડક લે, શું
આરી માર.
તમે શું લેપડા
મામા હેડો કર ક્યાં જાય તો?
હાય, આ ઉપર ચડાઈને થકવા લેવાય ને.
ચશ્મા ભેગા કરીને દેખાતું જ નહીં યાર.
આપણે ઓય પૈસા નહીં આલવા અને પૈસા આલશે ને તો આપણે હમુરદા રહે, એટલે આપણે રહની પૈસા આલવા કઈને એમ રહીને પૈસા એમ લઈને જતા જ રહો.
તો મોમા પહેલા ના કહેવાય.
લે હડક લે
અરે આવો છે લે તું એ. અરે છોકરા, આ કોણ વળી?
એટલે આ તો બાર ગામના એક રમત રમાડવા આયા છે.
કેવી રમત? તો વાય તો શું કરવા રમત રમાડવા આયા છે કે રમાડવા?
રમત ચી ખબર તમને? 50ના 500.
50ના 500?
તાણે.
મજા આવશે મજા.
આ બે
એ છોકરો ભાઈ લે. અલે આપણે આ છે ને પૈસા.
પૈસા તમે ને વાંધો ભાડું લઈ લેજો.
કેટલું ભાડું એમ?
ભાડું તો તમને આટલી જેટલા લે એટલા વાહન ખાલી તમારે ને રમત રમવાની ભાડું લઈ લેવાનું.
1000 રૂપિયા કહેવો તો આછી.
1000 રૂપિયા, 2000 કહો તો 2000 આલશી.
એટલે 2000 કુ કે 1000? 1000 કુ?
આ જે ક્યાં તમારે કહો, તમને જેટલા કહેવાય એટલે કહો.
1000 કુ. 1000 કુ. 1000 રૂપિયા આવજો.
અલ્યા 1000 રૂપિયા ભણાવજો, એકલું કામ નહીં.
આ
મારું નામ તો મગનજી નો હવે મારું તો.
અને અલ્યા રમત આપણે રમાડવાની એક વસ્તુ ભૂલી ગયા.
શું મોમા?
અલ્યા તગારું ને લાયા નહીં.
અરે શેની રમત તો બા?
અલ્યા જો તગારું ના તગારું, એમાં પાણી ભરવાનું, પાલું મેલવાનું અને પછી શું કરવાનું કરે?
હા હા,
આપણે
આમ ઊભું થઈને આમ સિક્કો નાખવાનો
સિક્કો નાખવાનો, પાલામાં સિક્કો થતો ને તો 500 રૂપિયા આલવાના.
તો 50ના 500.
50ના 500.
બધાને પૂછું પણ મને રમાડો પછી હોય રમતનું.
ઓય
તો મફત નહીં,
પછી એના પૈસા અલગ થાય, એમાં શરમ નહીં હેડે ભાઈ. વડીલ, એમાં શરમ નહીં હેડે.
એમાં શરમ ના આવે, ધંધામાં શરમ ના હોય.
સારું,
જો
અમે તમામ આ ભાડાના પૈસા તમે આલી દેવા
પણ તમારે મને 1000 રૂપિયા આલી દેવા પડશે ભાણા.
અને બીજું કોમ કરવાનું
અને તમારે તગારા ને એવું પડ્યું છે? તગારું પાડો.
તગારે પડી પાલું.
હારું, તો મને આલજો.
સારું,
અને બીજું કોમ છે, કોમે છે પા
હા
કેવું કોમ કહેજો.
તમારે બધાને હાથવા જવા પડશે. અમે તો બાર ગામના, અમારે કેવું તો કોણ માને?
હા, પણ એના નોખા 500 રૂપિયા થયું. એ તો આલી દે, આલી 500 રૂપિયા થાય, આલવા પડશે.
આલી દે હેડો. હારું.
હા મગનજી, યાર તમે તમાર વાતને માનતા નહીં.
ઓવે
આ હું મારા છોકરાને કહું કે તગારું લાવે.
હારું.
હા
એ છોકરા,
એટલે આપણે હમણાં ઓન છોકરો નતો જતો
લે તો તેલ લેવા ગયા તો તેલ લેવા શું કરવાનું?
અલા એ તો ભજીયા પાડ્યા
તે લે આવજો.
એ તો ભજીયા પાડ્યા ને એટલે તે લેવા જોઈએ.
તો અમને ખવડાવજો ભજીયા.
તો અમે ખવડાવજો.
અમે કોઈ નહીં ખવડાવે, કઈ ખવડાવશો કોઈ ભજીયા.
હા,
ખવડાવવા પડશે જ કે તે ખવડાવશે કોઈ
લેતા આવજો.
એટલે મોમા, આપણે આટલે રાખા.
બચ્ચે.
અરે મોસું ઊભો નહીં કરવો કોણ?
હા,
એ તો થઈ જાય.
હા, આ તો બેહો,
ઉઠજે લે મોસો
પણ હા, તો બેહો બાપડા.
તો બેહો, પણ માથે બેહો.
એટલે મને એક વાત મફત રમાડવું પડશે.
માં ધંધામ શરમ ના હોય હો. મફત આ વતન રમવા દેવ તો કદાચ થઈને પાલા રૂપિયો જતો ને તો મફત.
તો અમારે તો 500 રૂપિયા કાઢી નાખવા પડે કે?
હા,
લે, પણ હું તમને નોકર લઈને નહીં આવ્યો.
લઈને આવ્યો હોય તો
તો લઈ તો આવો તો અમને એક તો અમે ઘર આવ્યું નતું દેખાતું કે અમને દેખાતું હતું?
હા જતો રે તો હાલ ઉપર રસ્તો પડ્યો
તો બા વધારે તો બે.
પણ અમને દેખાતું હતું.
તે બતાવી છે, અમને ખબર ના પડે છે.
હાર બાબા, હડો, 50 રૂપિયા હાલ દે, હડો.
આલવા જ પડશે.
હારું હાલે, પણ હાલે.
હાલત પછી ધંધા શરમ હેડે જ ના.
હારું હારું હાલે.
આ પેલા વડી ચાલ ને રહ્યા, એક તો તગારું પાલું લેવા મેલાય એટલે
એ એક તો રીસાળે લ્યા. નામ કેવું? મગન મગ ખાવાના.
એટલે મગન છે, મગ નહીં કોઈ.
એટલે બંધ તો ને હીરા રિહાવણા છે ને હમણાં. તમે આ બધું વાપરી ગયું ને, હમણાં રિહાઈ જાય ને તમે ગાડી મેં જોવા દી.
ઓ મામા, બંધ થઈ તમે બોલ બોલ કરો.
એટલે ભોણા ઓય આવજે લે, તું ઓય.
શું છે?
એટલે ઈજો હવે આપણને શું કાઢે? આપણે ઓય આવી જાય છે, આપણે નીચે ગાડી કરે, આપણે જાવ જ.
ના ગાડી કરાવે તો હવે નહીં ગાડી કરે.
આપણે જાવ છે ને કાન જા હવે.
પણ હું વાતો કરું એટલે વાતો કરો, અમે તો ગો.
ના કે આવી.
પણ તારે શું અપડી છે?
એટલે
વાત કરી છે.
એટલે આ ડોહા વધારે બોલી લ્યા.
નહીં વધારે બોલતા મારા મોમા, તું વધારે ના બોલતો ને તન મારશે ભાવ આમ બે ભેગા.
મને નહીં સળ્યો કે ખાલી ખોટું લેવું પડશે.
તો મોમા
એટલે પણ વડીલ, તમે મોટા હો ને ગાડી કા તો બીજો હતો આટલી આ ભમાઈ ના જવાય.
એટલે બંધ તું બોલ. આ ભણા વાત.
વાગ્યું.
એટલા એટલા પેલા એટલે આ એટલે મગન કે ચાર ના જ્યાં તમે તો.
તો પાણી જ લાવી નહીં કાકા મોમા હોવાની.
એટલે હા, હું મેકો કી.
એટલે મગનજી, પાણી જ લાવો. લેતો હતો ભાઈ, પડી પાણી બધું અમારે જ આલવાનું. નહીં લેવા 1000 રૂપિયા ના લેવા કોઈ નહીં.
તો તમારે
હેડો લે પણ આપણે બીજા નહીં લેવા લે 1000 રૂપિયા લેવા.
એટલે બેહો કે લે, અલા તમે જો બધું બગાડો છો.
પૈસા તમારે લે, કોમ અમારે કરવાનું.
હા,
એટલે પેલો ડોલ ભરી લેતા હું પહોંચી પણ.
લેતા આવું છું ડોલ ભાઈ. એ હમણાં 1000 રૂપિયા નહીં આલતા.
ઓય
પણ તમે સિક્કો જો લાવજો, સિક્કો જો લાવજો.
આ નહીં, આ નહીં, 1900 કેટલા હી?
એ સિક્કો જો હેલા.
તાર જૂનો છે અમારો બાપા, નજર લાગશે તારી. મામા નાખો કોમ બીજા શું કાઢો હો?
માર બાનો હે, માર બાના બાનો
યુ
હા,
હો તારે.
તે આ રંબાજી મને કોલ કરે તે રંબાનું.
બાર મોમા બાના બાનો. જોઈ પાણી ભરવાનું, પછી આમ ઊભું રાખવાનું, પછી મામા નાખી સિક્કો.
તો પાણી ભરવાનું, આમ ભૂ રાખવાનું, પછી આમ કરીને આમ નાખવાનું. એ જતું રહ્યું લે.
એ તમારો જબર આવી ગયો. આ હું ટ્રાય કરું, હું ટ્રાય કરું, ટ્રાય કરું.
1500 રૂપિયા મળ્યું.
ના, ટ્રાય ના થાય. લાવો પૈસા.
પણ આ તો ખાલી એમનામ.
ના ટ્રાય ના થાય, ના થાય મામા, નહીં કરાવી.
ના, અમે ટ્રાય કરવા કોઈ નહીં હતા.
ઓહ તારી.
ધંધાની શરમ ના હોય, અમે પહેલા જ તમને કીધું તો.
આ ધંધો અભી ચારના મામા આપણે ચારના ચલાવવા આવ્યો
હારું હારું હારું. ખાલી તમે માર રમવા વારો આવે, ખાલી માર રમવા આવે, તમે ભિખારી ના કરો, ખાલી કહેજો.
એટલે મોમા
આપણે લે લે ચાલ.
ત્યાં પેલા કેટલા પાણી.
હા, ઉભા રહો, આટલે મેલો મોટો ઉભો કરો.
ઉપાડી કરી છે પણ નહીં ઉપાડી.
તો કોમ ઉઠો. લો, મારે 500 રૂપિયા ચશ્મા રાખો તમારી જોડે, હું ભરે દે લ્યા.
લે.
આ તારા મોય આ પૂંચી ખાવાને તું શું ઊભું કરે મને? એટલે એ માર મોમે જ ચડાય.
આ શું કર્યું લે તમે? મગનજી, કેવો લાગુ હું? કાળિયા બલાડા જેવો લાગી છે.
અરે મોમા, કાઢો, મારા 500 રૂપિયા ચશ્મા બગાડશો તમે.
વડા, મારી કોઈ ઇજ્જત જ નહીં યાર.
નહીં તારી. આ પાણી મેળો આમો. આટલે મેકો ને યાર. એટલે નહીં, આ પાટો પેલે કન રાખો પડે.
એ આમ તો કોઈ જીમમાં જવું તકાસ છે માર મજૂર ખાલી આ.
આટલે નાખવાનું, આટલે નાખવાનું. અલા ઢોળો.
અલ્યા, વાટચી લાવો નકર નિસારે.
આપણા રૂલ્સના પ્રમાણે હારી ના
લે લેતા જ યાર વાટકી ઓન.
અને બીજું ડોલે ભલ્લા બાની.
ચાલે.
જો.
અરે ભલ્લાઓ કી વાટચી પડી છે ભાઈ.
પાણી ના ચાલે. હા, પણ તમારા ઘરની અમન શી ખબર? તમારા ઘરમાં તમે રહો.
લા જો આખી.
અરે મારો છોકરો હાલ છે ઈ તો.
તમારો છોકરો તેલ લેવા ગયો હે, ખબર પડે? પડે.
અરે તેલ લેવા નહીં ગયો.
હા, તેલ લેવા ગયો હે, ભજીયા બનાવવાના
એ
આ ભરો
હે.
ભણા,
ભરો લે, ડોલ તો લેતા જો.
હા મામા.
અલા ઓય છોકરો શું હોય યાર? રાક્ષસ.
એટલે રાક્ષસ, તમે રાક્ષસ રાક્ષસ ના મેળો ઇન્ડિયાની.
એ મારા છોકરા રાક્ષસ નહીં કાઢ મારે પાહુ.
મામા વાપરી ગયા, ખબર નહીં પડતી.
આનો વાત સાંભળી જાય આખું.
મારશે પાવ.
અલ્યા ભોળા, પાલું જૂત કરી.
હા, આ પાલું બદલાવવું પડશે ને, કાલે આપણે છેતરી જાય.
હવે તાણી.
આ પાલું બદલા એ પેલા વાટકી લેવા જાય ને.
હા, વાટકી ને પોણે બે ભરી લાવ.
એટલે મામા હારે આપણા છેતરી જાય, આપણે શું હાલ પેલું કરશે, આપણે છેતરી જાય.
હા લ્યા, આપણે છેતરી જાય તો આપણે તો ભિખારી થઈને જાય ને ઘરે. અને પછી હાલ હ તાર મમ્મી પછી ખાવા નહીં હાલે, ખબર છે તને?
તો જાહત કે તને અમાર મમ્મીએ પછી ધોકા છોડશી. ઓ આટલું હાલે એ સારું છે તોય પણ પેટે નહીં ભરાતું એટલામાં.
હ હ
લે તમે હાની ધોકા દોડાવીને ખાવાની વાત
એ
એ તો
કરો.
તો કશું નહીં, તમારની જોવાની તો
તમારે ના જોવાનું.
લે ચેટલે જાય તું મગન કા.
અમારની જોવાની. એટલે શું જલે આ તો વાત કેટલી કરી.
આ આયા ભરો આઈ ગયો.
એટલે અમે વાંચીએ અને હું બધા હાથતા આવું. જલ્દી હાથતા ને તો થોડું સારું લાગે.
અને જલ્દી આવજો પાછું, બધાને આવી.
હા, પાલું
આ પાલ લાવો, પાલ લાવો.
ભણા વેલ કે.
તમે જીમમાં નહીં કરતા, તમારે તો બહુ તાકાત છે ને, અમને કહેતા હતા.
સાચી વાત, હાલ તો ગયા તમે ધીમો જ હા.
જીમમાં જાઉં છું પણ બગડું છું, પાણી દોડાય છે મારે ચોચાવ.
હવે બસ એ ભરાઈ ગઈ ને હવે.
લે જેવા મી પડાય ની.
ઓવેલા પલળી છે ત્યાં.
એટલે ગારો ગારો થઈ ગયો.
હું તો સફર નહીં પેલા આવ્યો, ગારાવાળા થઈ ને.
એટલે ચો ગારો છે ની. એટલે કોટા નહીં વાગતા આને કોટા પડ્યા હોય ગારા અંદર ખબર એ ના પડે.
અલ્યા પણ સફર ગારા પસાઈ રહી.
એટલે
લે મારું ઓછું પેટથી ગારામથી જવું પડશે. આ ન્યારેથી જતો રહું. અમે ધકીને તો હારું પેલા. આ શેતાનનું નામ લીધું, શેતાન હાજીર.
એટલે શું હાથ કરો અમારો મગન કાકા?
અલ્યા, તમારે એક રમત રમવી?
એટલે શેની રમત?
રમત
આમાં ઢાબા પર.
હજી રમતની વાત કરી યાર.
એટલે ડટિંગ કરતા હશે બાપ બેટો.
અલા, કોક લે બાર ગામનું આવ્યું હે ને તે રમત રમાડી હેડું લે.
અરે આપણે જેવી રમત રમવી ગમે.
અલે 50 રૂપિયા આલીને 500 રૂપિયા જીતવાના, હેડો.
એટલે એ હાચું કોક પછી બકાવો મને હમણાં પલાળવા.
હા ચુકવ છું, હેડો ને આબુ હોય તો.
અરે આના કોમેડી મેન નહીં પા.
ના લે, હા ચુકું છું, હેડો આબુ હોય તો.
એટલે બકાવ ના તે દાડે આપણે લઈ જઈને
ઓવે પા, હેડો હેડજો.
અલે હેડો કી સોના માના.
ગારામ નાશે ખબર હે?
એટલે જો ગારો એ મને
અલે હાથ એટલા જતા રે હમણાં રે.
એટલે હાથ લઈને હેડો ફટાફટ.
અલ્યા મન તો લાગે આ બકાવી જ છી.
અલે બકાવ તો નહીં, હેડું હોય તો હેડ, નકર કાશીની જતો રે પાછો.
કોમેડી નહીં કરતા બા.
ના ના એમ તો
એટલે કોમેડી લે હેડું લે, જલ્દી પેલા ચોક જતા રે. એ જલ્દી હેડું લે. એ કોઈ કોઈ સફર કાઢ્યો, કોઈ હોટેલ ના સફર કાઢતા.
જલ્દી હેડો તમે જાણી. હું તો પહેરી જ નહીં લાયા ચપ્પલ. આ લખણ પહેરી લાવ્યો.
એટલે વાયને કોઈ કોમ નહીં, અમે બનાવતા રહેશી બે બાપ બેટો.
અલે બનાવતા નહીં કોઈ, તન ના બનાવવાનું હોય કોઈ.
અમે તો બનેલા જ છે.
મજાક શું કરો મગન? અમાર ઘર કોઈ નહીં બગડી જાય મગન કાકા ચેવા હી.
અમે ઘર બગડી જાય.
લે બગાડું છે એના તો. આવો રામ રામ મહેમાન.
આવો આવો.
લે મોમા, કેટલા બધા ઘરાક આયા.
રામ રામ, આવો આવો.
એ ગરાક તો આવી જ કે.
હવે તો જબ્બર આવશી.
ચમ ચમ પણ બે જ જણા
લ્યો વડીલ બેહો.
બે જગ્યા તો રાશી નહીં કે બે હો.
હા, અલા ત્યાં પડી જગ્યા બેસી જો ને.
મગન કાકા કોણ હે?
જગ્યા તો એટલી બધી પડી. અરે બાર ગોમ ના આયા યાર, બાર ગોમ થી આયા છી.
ડોહન એ છોકરું એ આગો પર જે રવિ.
બીજા પણ જગ્યા નહીં, આ ચીડે બેસી આપી.
અને હાલ ચાલુ ના કરતા લ્યા, હાલ ચાલુ નહીં કરવાની કહું, પટ્ટી બધવાની હે.
બે આજે બે હું આટલે બેહો, આટલે બેહો. મોમા થોડું હારું હારું, માફ માફ ના.
લા શાની પટ્ટી એટલે આમાં.
એટલે મગનજી પટ્ટી જોશે વાના ઓલે.
પટ્ટી આ રહ્યું, લ્યો પડી.
આ લે લે લે, આ બકાવું
આ નહીં પડી.
અરે ચી રમતની વાત કરી.
લે ભલા લ્યો.
એટલે નાખી લે એનું તમે.
એ તમે બધા બહાર જો, પટ્ટી બહારથી તમારે નાખવાનું. બહાર જો તમે બધા.
એટલે આ શું એવું પાણી ભર્યું વાટકી નાખી દીધી.
એ તમે નાખવા પડે ભાઈ કે તમે બધા બહાર જો,
હા બા આઘાત
એ ભોણા, બીજી પટ્ટી હું લાવો ભોળે.
બહાર જો.
વાહન ધોવા લાયક શું હોય?
અરે રમત ચીવી રાખી યાર, ખબર જ નહીં પડતી કશું.
એ તો ભાઈ તમને ખબર છે, બહાર જો ક્યાં બહાર જો તમે.
હા લે લે, વાહન ધોવાના છે. એટલે આ બાર નીકળો કી લે.
અલ્યા
લે રવિ આ શું હે બધું?
લા ભણા, મગનજી પકડજો.
યાર ખબર હે 50 500 એટલે અંદર રાખો ને મોમાં તમે.
એમ છે એવી.
જો આપણે ને હવે તો આમ સિક્કો આટલે નાખવાનો કે મેલ
તો ઓય શું રાખે ભણા?
હા
ચાલે પડે, પાણી પડે એ વાટકી પડે ને તો આપણા 500 આપણે નાખી જાય.
એટલે
રવિ તો આ સ્કીમ તો હારી, પૈસા તો અમે પડ્યા જ છી.
અલ્યા મોમા તમે
50 500 જાણે આ તો.
એટલે ભણા, અરે બોધો કે બોધો હોય તો હટ.
આ તમારે બોતે હવે આવડતું નહીં, શું તમે બોલો સોના આવડતું?
અમે ગેમ લાવી.
હા
એટલે મોમા બહુ નહીં બોલતા રે. એ પેલા ઉભા રહો, તમે આના નિયમ વાપરો. જોઈ, કોઈના પટ્ટીથી અડી જ નાખવાનું નહીં, નકર પછી પૈસા નહીં મળે.
હારું
અને આમ હાથ નહીં નાખવાનો, બહાર બહાર હાથથી નાખવાનું.
ઓમ અરે ના
ઓય પાછું કમ્પ્લીટ મોય મોય પાછું સિક્કો પડે ને. મામા સિક્કો નાખો તમે.
જો જો આયતા યા હું શીખવાડું, આયતા રાખવાના. હા એટલા રાખવાના.
અહીં એમ નાખવાનું. જો મોય જતો રહે ને, મામા ને એમાં પ્રેક્ટિસ છે એટલે એમાં મોય જતો રહે.
હા.
અને આપણે નાહી દે હીરા નાખી કે આપણે ના નાખી કે એટલે હું તો એમ કે તમે નાહી દેવો.
રસીદ કર. એટલે હેડ, એ તો તારી પેલા તું નાહી દે.
અને પેલા ઉભરો, પેલા 50 રૂપિયા આલવાના, પછી નાખવાનું.
અરે
હા, 50 રૂપિયા એક જ ટ્રાય મળશે બા.
હા
હા.
અને
અને જતું રહે પછી ઘરે રોતા ના પાવ, અમે પૈસા નહીં આલો પાછા.
અંદર જતું રહ્યો તો
એટલે તમને 50ના 500.
50ના 500 એટલે જે ગણો ને તો 450 રૂપિયા આવશે.
અરે 400 ની 500 રૂપિયા આવી ગયા.
450.
50 તમને નહીં આવતા અમે?
એ તો તમારી એ બધું તમારે જોવાનું. લાવ હેડો.
50 તમે અમને આલો, એમ ને અમે પાછા 500 નહીં આલ દેતા.
ઓય
એટલે કીધું કે 450 આવશે.
એટલે હું તો ના
તમારે તો આલવાના જ છે, તમે છે ને ના આલો.
તમારે આલવા પડશે ને અમારે આલવા પડશે ને આયા આલશે.
આ 50 રૂપિયા આલું. આ લે 50 રૂપિયા. લાવો સિક્કો.
હા, હું ભેગા કરું.
મગન કા જાઓ જોવે, અંદર જાઓ જોવે.
જાવા જ જોઈએ પણ
જાઓ જાઓ મગન કાકા.
અલે આ તો હું નાનપણથી રમતો આવું છું એની ગેમ તો.
તો તો જતો રહે. લે નાખો હડો હવે.
હેડો નાખો હવે.
અમાર રમવાનું હટ કરો.
અને અંદર હાથ ના આવું જો, અહીંયા નડતા ના.
હારું નાખો.
છેડે નાખી, છેડે નાખી.
અલે નહીં આવ્યો, નહીં.
નહીં આવ્યો. 50 રૂપિયા અમારા આવે, તમને ના મળી.
મગન કાકા.
અલે સિક્કો ના જોઈ લે, હું શું કરું એમાં?
મામા કાઢો જલ્દી.
બીજી ટ્રાય મારો હવે.
એ 50 રૂપિયા લાવો બીજા લઈને.
તો 50 રૂપિયા આલો બીજી ટાઈના.
બીજા 50 રૂપિયા નહીં માર પાણા.
હા, તો હવે બીજા કાના દાવ લેવો હવે.
એ બીજા કોને દાગ લેવાનો?
એ આ તો લે આ કાઢો લે.
એટલે આ તો કશું કાઢું ના કાંઈ, આ તો હમણાં એટલે લાઈન કેટલા નાખવા એટલા બધા નાખી દીધા.
આમ પહેલે ટ્રાય જીતી જાય બધા પૈસા.
નહીં કાઢું મામા હાલ સિક્કો ના, પેલા નહીં, પેલા પૈસા લેવા આવે.
હા ભાઈ,
એટલે પૈસા
પૈસા
તું નાખી.
હોવે લે.
એટલે નાખવા દે ને.
હું પૈસા લઈને આવું ભાઈ.
હા, લેતા તમારા ઘરમાં થેલા ભરેલા ખાલી કરી દો થેલા.
હટ આવજો. નાખો નાખજો.
હે ભગવાન, આ સિક્કો પેલી વાટીમાં જાવ છો.
અંદર હાથ ના આપો તો,
અલે નાસ્તા પૈ કર્યા કર નકા બધી રોજ પડતા કર્યું.
લે બદરી જના પાડો તમે.
અલે
અંદર હાથ ના આપો હોય.
આ નહીં આ બાજુ.
હા, તો યાર ના
એટલે આ ડોહા બંધ કે ચશ્મા આલી.
છેડે નાખી, છેડે
મારે 500 રૂપિયા ચશ્મા આવી.
આ વચ્ચે હાથ ના કર.
હા, નહીં આવ્યો, નહીં આવ્યો.
અલે નહીં જો.
મામા કાઢો કાઢો કાઢો.
એટલે શું કર્યું યાર?
લક્ષ્મણ
આ 50 રૂપિયા હું ઘેરથી નેટ લાવ્યો ને એ ખોઈ રહ્યો.
એટલે લાય હમણાં હું નાખું લેજો ભાઈ.
લાવ 50 50 રૂપિયા લાવ.
હોર રાખજે બાવ હમરજી હું નાખજે.
એ લક્ષ્મણ, તું 500 રૂપિયા જીતી ને મને ભાગ આલજો.
આ 100 રૂપિયા આલ દે હેડની તો ભાઈ બનાવજો.
નાખો.
એટલે આ શીરી નાખવાનું, શીરી નાખવાનું.
આ કેટલી વાર છે? ઓન બાર ના તો નહીં આલી પૈસા.
પણ હાથ બાર ના બન્યો ને કશી ટ્રાય નહીં મળે, 50 રૂપિયા પાછા નહીં મળે.
છેડે નાખી, છેડે નાખ.
સિક્કા તો બહાર જવાનું કે?
લે છી આ હમજ હમજ યા ઓની બાર હાથ ના લાવજો.
આટલે ઉપર ના પૈસા નહીં મળી પાઉ.
પણ આ કે સિક્કો જ બહાર જાય.
સિક્કો તો જાય પછી ઈટી ઈસુરો પૈસા
એ ભોરે આજ ના જાવ દે, પગ તો જોઈ.
જાય. પગે નહીં જવા દેવાનું પણ ઈ કે ઉપર નાચકી બાબા.
અલે પોણા જો મન રીસ ને હે, ખાલી ખોટો મુન માર્યો સમજાય.
એટલે તને કહું તું એટલે ઉપર નાચ અને હાથ અંદર ના બધું.
આ ઓના કાળા કાળા મોંમાં જેવા કે ચશ્મા પહેરીને ઊભા છે.
એટલે મામા તો નારા કાળા છે.
એટલે એ હવે મારે એમ કરી લે.
અલ્યા આમ બંધ કરે
તું નાચતું હોય તો નાચકી.
અલે સમજાવો ને કે
આ બાબા કર દે બાબા.
હા નાખું, હા નાખું.
એ તમે હવે મોટા હોય એટલે
અંદર હાથ ના બધું હોય.
બહાર નાખું છું
એ આ
આ નહીં.
એટલે આ લખમણ કયો ખોઈ રહ્યો?
તમારા કોમ નહીં લે, જતા રહો, જતા રહો, ઉપડો.
અલે હજુ તો અમારે રવિ બાકી છે.
હા તો કાલે ટ્રાય લેવો, કાલે ટ્રાય લેવો હે મામા.
અમાર ભાઈબંધ બાકી છે હજી તો.
એ પૈસા તો નાઈ દો રે મારા.
પૈસા પડતા.
લે નાસ નાસ નાસ.
એ નહીં.
એ નહીં જ્યા.
ચાલે
તઈને તૈન કરમ ના ફૂટેલા.
પેલા મગન કાકો
અમે કેમ?
મામા, મારા પૈસા,
ખોઈને જતા રહ્યા.
એટલે મારા પૈસા, પૈસા જતા રહ્યા હવે, નાઈ પાછા.
મારા કાકો મને મારજી આવે.
હવે રોઈ ના, હવે રોઈ ના.
મારા કાકા મને દુકાન મેં ગયો 50 રૂપિયા, હું ગઈ રહ્યો.
અલે તમારા ગામમાં કોઈ અમીર શેઠ નહીં, પૈસા રમતું જ નહીં.
હવે તો ના બાય હોય.
એક દોખ લઈને ના જાય.
એક ટ્રાય મારો આ તો.
રોજ રોજ મોડવાનું તો એક દોખ તમે.
અલ્યા ડોહાબા,
અને તમારો હમણાં જો 500 ના 5000 જીતવા તોય સહી છે અને 5000 ના 5 લાખ જીતવા તોય સહી છે.
સાચી વાત કરે.
ઓય, કેટલા ભણ્યા તું હે?
એટલે
શું છે મામા?
એટલે તું આટલા બધા ચોરી લાય, આ ગામના ફરી રહ્યા છે અને ખાલી ખોટા પડા ભાજી જાય. અમો નમો ચેક ને સિક્કો અમો આવી ગયો વાટચીમ તો શું થાય? તાર મમ્મી ઘરમાં નહીં પેવા દે, ખાવાય નહીં આલે.
તો મામા, આપણે તો 500 રૂપિયા દાલવા તો પછી બધા નાખશી તાણી આવશી.
લે આઈ જા હે ભણા, જો આઈ જાય તો તારું મોઢું ફરાઈ ના છોડું.
શું આવતો ના આવે માટે સારું ના આવે માટે તમે મામા. એટલે મામા, તમને કશું ખબર ના પડે, તમે બંધ ને
એટલે હારું હેડ.
તો તમને ખબર નહીં પડે.
આ છૂટી ગયું હતી.
આ તો ભય પાડતા તો એટલે મામા કેટલું જોડે લાવી દીધું વાને તો.
એટલે
લે કશું જોડે નહીં.
એટલે હું આઈ ગામના કેવા હળવી થાય જોજે લે.
એટલે આટલા હતું.
ના તું એટલે તમે બહાર નીકળો, તમે બહાર નીકળો.
એ નહીં ના રમો તો ઉપડો
આ પકડો લ્યો. એટલે અરે વધારે ના બોલતા.
ગયો હમણે.
હા કાકા, ભૂલ થઈ ગઈ, કાકા ભૂલ થઈ ગઈ.
એના જોડે આમ તો કોઈ
લે તો આમ એમ કરે ના તો.
હવે બા
તો મામા લાવ કી.
લે મારા હવે મગન કાકા હાથવા પડશે, હમણાં ગાડી મેલશી.
હાથ હાથ.
હા તો
લે નહીં હાજા, આવી સ્કીમ જો જ મળે 500 50 ના 500.
હમણાં હમણાં બધું હમણાં પડા લે હમણાં.
એટલે આ રાજ બંધ થાય તો હું લેજો કોમે.
અલા આજુ અડજો, હવે કાલે ટ્રાય લેવા બીજો. પૈસા પૈસા પૈસા
એટલે ભાઈ તારો હાથ લાગી, લે પકડ પૈસા લે તાણી.
લા જીત ખાલી એક વાર
નાખો મામા.
સિક્કો ચાલો
હાલે ચૂકો.
તારી તું જીત. હમણાં વાયને જ ગાડી જેવી હાલત થાય તું જીત એક વાર.
કોઈનો નહીં, કોઈનો ટ્રાય નહીં. પેલો થયો વાનો શું આવશે?
લે જેટલે આગો રહું ને કે આ તો આમ જતો રહે તો.
તો પૈસા નહીં મળી પા.
અને ટ્રાય
ટ્રાય ટ્રાય જતો રહે પણ.
લખમણ વરા ગયો.
એટલે
અલે
એટલે
લે લખા, લે લક્ષ્મણા,
અલ્યા તારી,
મામા વાને તો ડાયરેક્ટ નાઈ દીધું બા.
તું શું કર્યું? ભમરા, આ તો બારે બાર પણ મોંમાં ના પડ્યું.
લે આ રાત ને તારે હમણાં જતું રહે.
તમે અમારું મોયા પર તાર તો બહાર પડશે, બહાર જતું રહ્યું.
અને અમે ના ગણો, અમે ના ગણો.
લે શકન કોના લીધા તા?
ઓને આંખ બાયણે કાઢ્યો તો વળી.
ઓય, અમે ગાડી ગયા હતા.
એ ભોણા, ભોણા, એક વાત કહું, ફ્રી થાય છે.
શું છે?
હે ઈધર નાખવા દે ને એટલે આપણે કાબુ હમણાં આઘું કરી દેવાનું.
એટલે હાથ બહાર નીકળી જાય.
હા,
આપણે પૈસા હાલવાથી પૈસા.
આપણે તો માથે લેવાનું.
અલે અમારે છેલ્લે 20 રૂપિયા પડે,
ઈ ના તાર પાસે પૈસા પડે કે નહીં પડે?
તારે 20 રૂપિયા પડે
છેલ્લે 20 રૂપિયા પડે.
ના, 20 રૂપિયા ચાલશે.
તો ના. એટલે છૂટી જાય બાબા.
મામા હાર્યું, મામા હાર્યું તઈ કરજો. 20 ચાલશે ને 20 ના 50 રૂપિયા આવશે.
હું પકડી રાખું, હું પકડી રાખું.
હાલો તાણ
લે રમ રમ.
સિક્કો
કોઈ હું પકડી રાખું.
એ સિક્કો હોનાનો નહીં રાખતો.
અલે ના ના, તો આજે તો લાગે.
અલે આ તો જૂનો છે.
અને ચોંદીનો જ છે કે અને એ પણ થોડો થોડો કાટ છે જો ઉપર
અલ્યા અલ્યા, માર બાના બાનો સિક્કો છે.
ઉપર કાટે
તમારા બાના બા.
યાદ છે, યાદ છે, ખોતા ના.
આ ફેંકી.
હા હા.
ફેંકું નહીં, જોયેલો ચાલતા.
રહ્યો.
આ લે મામા, શું છે પણ?
સિક્કો લાય, સિક્કો લાય, સિક્કો લાય.
ના, 20 રૂપિયા ના કીધું તો.
એ પણ 50 રૂપિયા જ જ્યાં.
50 રૂપિયા જાય વાળી.
તારી જીભ ગાડા કરો, અમને આવો હવે.
જીતી જા.
મોઢું ફરી જા રૂમ લઈ.
500 રૂપિયા કાઢો, 500 રૂપિયા કાઢજો.
500 રૂપિયા કાઢો.
એ 500 ની 20 ના 50 કીધું તું.
એટલે કેવા ઉલ્લુ
લે ઓવે લે.
હા, 50 રૂપિયા લાવ, 50 રૂપિયા
બના.
50
કાઢો,
હવે 50 લાવો
રૂપિયા લાવ.
50 કાઢો.
હડો.
લે આલો, રમવું નહીં ફેરસી?
બાબા, મમ્મી, 50 રૂપિયા પહેલા આલ દો.
50 રૂપિયા લાવી.
લાવ હેડો, ફેરસી રમવું તો.
અલ્યા રમ રમ.
એ મારે રમવું એ લે.
50 રૂપિયા લાવો, પછી રમવું હોય તો.
મારે રમવું.
અત્યારે હવે રમવાનું હજી.
ઓવે ઓવે ઓવે.
લાવો પૈસા.
લ્યો.
લઈ લો ભણ્યા પૈસા.
તો તમે વળગાવો પટ્ટી.
હવે 50 ના 500 આવશે, પણ 500 ના 5000, 5000 ના 50,000.
હા, ક્યાં સિક્કો લાવ?
લે સિક્કો.
આ સિક્કો તો મેલો તમે.
તને ખબર?
સિક્કો લાવ.
સિક્કો લાવ ક્યાં આપણે
સિક્કો લાવજો પેલા.
ઉભા ઉભા, તમે નહીં તો લાગે.
રમાડે હી.
અમાર નહીં જોવાનું.
જો જેને સિક્કો લીધો છે ને ભાઈ, 5000 રૂપિયા લેયો.
આ પણ અમારે કીધું.
તારી પેલા તું હાલ દે લે સિક્કો, હવે હાલ દે.
એટલે સિક્કો આલ દે. એના આટલે પડે તો આટલે પડે. આલ દે, આલ દે.
અલે આ પડે તો.
અલા પડે તો. એટલે મોમા, આ ગામના કેટલા સોઈટા હી, સિક્કો નહીં મેલતા.
સોર સોર સોર.
એ સોડા નાખો અમારી.
એ સોઈંટા નાખો, ચોકી વાત છે.
તો સિક્કો શું કરવા સોરો તા? એને સિક્કો નાખો હવે એમ.
ભાઈ કાઢવા પડશે ખોટા.
હવે
આઈ જાજો, આઈ જાજો હવે.
હા, આઈ જા જોઈ.
50 ના 500 કરવાના છે.
અમારા 50 50 જ્યાં છે.
અલ્પેશ.
અલ્પેશ, અલ્પેશ.
વાય.
આઈ ગયો.
મોમા પર શું છોડ છોડ કરો તમે તો?
જો જો, તારા 20 રૂપિયા કારણે કેટલું શું?
એટલે એ તો લાગે તારી કોઈ આપણે કોઈ.
એ પૈસા લાવો.
જો 500 ના હજારે આયા ને તો તું જો.
તાળીઓ પાડે લે, 500 લાગે, તાળીઓ પાડો.
બાબા, એ પૈસા લાવો,
એ હવે હોય 500 રૂપિયા લાગી જાય.
તમે તો મારો
પૈસા લાવો, પૈસા લાવજો તમે. બીજું બધું અમારે કોઈ અભણ, પૈસા લાવો.
500 રૂપિયા લાવો. કહેવા દે, મારે પૈસા નહીં લેવા.
તો
ચમ?
મારે રમવું એ.
5000 રમવું હે?
હોવે.
હા, નાખો.
ખો હવે તારા મન ના કહેતો કશું.
હા તો હો જતા રહેજો.
સારું.
એટલે મારા આટલા નસીબ હોય ને તો હું લઈ રહ્યો.
લે.
ઠીક, હવે હું તો લઈને જતો રહું, આટલી ઘરે ઘરે પહોંચ્યો.
હે ભગવાન, ખાલી આટલી બેર આવી જાય ને તો 5000 લઈને ઘેર જતું રહેવું છે.
નાખો એટલે પૈસા આવશે. એટલે મામા મને બાર મેલ દીધો છે લ્યો.
અલ્યા તારી,
ના તો કીધું, ના તો કીધું, ના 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 ના, નહીં રમવું.
જીત્યા હો આપી. આ મામા જોવો, તમે મને થાપો છોડ છોડ કરતા હતા ને. આ જોવો, આ તો મારા ભોણાનું મગજ છે.
હા, તાર મગજ જોઈ લીધું હવે.
તો તાણી.
અલ્યા તારી, હું લાલચ ના કરી તો હું 500 રૂપિયા જીતેલા ખોઈ હોત.
લે, અમે નતા કહેતા નહીં રમવું.
એ તાર કે વાત સાચી છે, પણ મારા મનનું લાલચ, આપણે લાલચ આવી ગઈ.
લે, બધું કોઈ આયા એ વગર ના જો જ્યાં લે હળો પૈસા લઈને ચારના પૈસા લઈને આવો.
અરે મગજ
અલ્યા પૈસા લેવા જો તો એ ડોબા ડોબા ની કે આનું જો. અલ્યા હું નહીં રમું, મારો છોકરો રમશે. હા ભાઈ, અમારા ધંધો થાય એટલે બસ કે જે રમે.
હું નસીબ હોય, નસીબ.
લા ભાઈ નાસ્કા લે નાખશે.
અલ્યા વાંધો છોકરો ચાલો નસીબદાર થઈ ગયો અલ્યા.
તું ચાલે નસીબદાર થઈ ગયો મને.
આ ચાઈનો એટલું નસીબ.
અલ્યા પૈસા પકડો 50 રૂપિયા.
અલ્યા આ તો પનોતી છે.
એટલે મગન ગયા બધું ખોઈ.
હા, પનાટું પનોતી ના
છોકરો કોનાથી અમાર ધંધામાં આવે એટલે બસ તેના છોકરા
એ પનોતી ની કાનું. ઓય ઓય
હું નસીબદાર.
પણ પનોતી છે જ આર્યો.
લે પનોતી ની કાનું લે.
એટલે નાખવા દે ગયા તું બંધા.
ઓય લે લાવો ને લાવો ને.
એ નાખ લે નાખ લે છોકરા.
એ નાખી નાખ.
બોલ, તને નિયમ કહું, કોની બહાર હાથ ના આવો જોવે,
ના તો
મન ભાઈ પૈસા લે.
એમ ના જાવ જોવે. અને ઓની ઓન અડવાની પા
આ બીજા જો.
આટલે આટલે નાખ, આટલે નાખ, આટલે નાખ.
ના અડવો જો તો પૈસા નહીં મળી પૈ.
અલ્યા ભોણા છોકરા આ ગોમ વાળા ચેવા છે માર મગજનું કઈ
ડીજેના પૈસા કોઈ લે. જોડે કે.
આ ગોમના આ ગોમ વાળા મગજ નહીં લાગતું મને.
હા મગજ નહીં જતું રહ્યું.
તમે આગળ હવે નાખો
એ મગજ કુને જતું
નાસકી લે છોકરા જલ્દી.
ના.
દેખાતું ને મમ્મી શું કરે?
અમે શું કરો? એ તો રહેવાનું લાઈટ વધારી પડે.
આ નહીં આઈ મામા, ઓલ છોકરા નજીક દા પમરાળો.
નહીં આવ્યો. આ ભમરાળા, તું તો નસીબ વાળો નતો, ચમ ના આવ્યું?
આ મને હવે યાદ આવ્યું, રઘુ કાકા ડોશી હતા એ મને જચ્યા હતા.
હા અલે આ એ વળી ભમરાળી એ ડોશી તો ભમરાઈ.
અલ્યા એવું આટલું નહીં, અરે પનોતી છે જ.
હા પનોતી સી.
અમે નતા કહેતા, બરો બરો, અમે નતા કહેતા કે પનોતી છે આરો, નતા કહેતા.
પનોતી નહીં. એ પનોતી પનોતી ના કહે.
એ પનોતી લે તુસી પનોતી નહીં.
લે બરો, તમે મોટા એટલે ને બીજું બોલ્યો ને તો આલી આ પડી વાત ઊંધું થઈ.
એ ઠાકણ નહીં.
અરે પણ પંચીથી હું શું કરું?
પકડવો પડે તાર.
જલ્દી જો બીજન હાથતા તું લે બીજન. આ ભોણા ઓય અને આજુ આપણે હવે પૈસા જ ઘણાય કમાઈ છે.
શું છે મોમા? હવે આ મારે બીજું ભરાઈ ગયું આખું, 4-5 હજાર તો થઈ ગયા.
ઘરે જાવું જ પડશે.
ઘરે આપણે જતા રહેવા છેતરી હવે.
હમણાં ભૂખ લાગી.
હવે મમ્મી ખાવાનું બને જશે એટલે પૈસા આલતા રાજી થાય એટલે.
એટલે હોટલમાં ખા, તાર મમ્મી નો લઈ જા ખાવાનું.
હા તો આડો હોટલમાં ખાવાનું પૈસા થઈ ગયા.
સારું હવ લે હું બીજા નાતા આવું. હા જલ્દી જો.
હા આવતા આવજો જલ્દી હો.
આપણે આડે ને આપણે બધું ખોઈ ગયા, હવે શું આપણું કામ છે?
એ તને વાત કુ લે તાર ચશ્મા આલ દે કી.
ઉભો રે કે અરે.
એટલે 500 રૂપિયાના ચશ્મા છે મળતા હશે મામલા. હા બધા ભાડી જઈ તમે તો બતાડો.
એટલે હડો લે, આપણે બધું ખોઈ ગયા, આપણે તો કોઈ
કોક લાગશે ને.
જાય પટ્ટી
નહીં.
હેડો.
એ ઉભો રે કે અરે 50 રૂપિયા પાછા આલી દો. એ ડોબા 50 રૂપિયા પાછા આલો કે.
એ 50 રૂપિયા પાછા
કશું ના મળે.
એ મને
આ
જો ભાઈ
હાલો.
તો મા કાકા કીધું કોક લાવવાનું હતું એટલે.
એ હાલો મન કાકુ માર કાકુ માર હાલચી મન.
અલે મોમા લે
અરે હાલો કે
નીકળો અહીંથી.
અલે આ લુખવાડ છે, લુખવાડો.
મન થાપ છોડી ગયા.
સોરી લુખવાય.
આ તમે મોટા છો હે કી તમારે આપણે
લે હેડ હેડ. વાનું તો ડાકી નાખશું અમે તમારું નવું.
લે રાક્ષસ
આ તમારે ઘર હોય બે બે હોય.
બેહો કર.
કાકા હેડો.
એ અમારું ઘર ઠંડી નહીં કરવાની પા વધારે.
અરે તાર કાકાને તમારા બેન મોમા ભેગા કરીને મારવા પડી હમણાં.
હલે એ અલે રાક્ષસ,
અરે અક્ષર ના કે ખા.
અરે મોમા રાખશે જ નહીં, મોણા આયા અત્યારે.
રાક્ષસ લાગે અમન.
એટલે દોત એવા દોત.
રાક્ષસ
દોત યસ કિલામાં બેસ.
હા, મેં કા શટો લે કો.
આ મોમા, આ મોમા, મેં એક વાત કહું મોમા, આ પેલા ડોહો જતા રહ્યા હોવાના કાકો, આપણે ઓન છેતરીને જતું રહેવું હવે.
આ તમારો ના મેકાય.
હા.
હાડો, ઓન છેતરીને જતા રહો.
અમે આવો, તું બેસજો જો તાર ઓલે ખાવાનું લેવા જો.
અમે આ બહાર જઈને આવે.
બરફી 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 શું કે બરફી બરફી કે બરફી બરફી બરફ બરફ મને નતું આવડતું.
ના, બરફ લઈને આવે હેડ મોમા, હેડ.
લે ભોણા, જલ્દી હેડ.
આ પેલા ડોહા હશે તો હમણાં પકડી રાખશે.
જલ્દી હેડ કે જલ્દી.
તમે ચપ્પલ તો પહેરવા દ્યો.
પણ તું જલ્દી કરતો નહીં, ખટક કર.
હા, મારું CHEHAR RAJ group aghar હા.